નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. આજે મેં લઈ આવ્યા છે એક વિસ્ફોટક અને રોમાંચક વાર્તા. દાહોદ પોલીસની અદ્ભુત સફળતા, નકલી NA પ્રકરણમાં મુખ્ય કર્તા હર્તા રામુ પંજાબીને આખરે અમદાવાદમાંથી પકડી પાડવામાં આવ્યો છે. આ ઘટના નથી કોઈ સિનેમાની સ્ક્રિપ્ટ, પણ વાસ્તવિક જીવનનું થ્રિલર, જ્યાં પોલીસની અદમ્ય ઈચ્છા શક્તિ અને ટેકનિકલ જાદુગરીએ ફરાર આરોપીને જાળમાં ફસાવ્યો છે. આપણે શરૂઆત કરીએ તે પહેલા એક અનોખો શબ્દ, અવિરત પીછો. છેલ્લા એક વર્ષથી રામકુમાર સેવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી પોલીસને અવિરત પીછો કરાવી દેશના વિવિધ ક્ષેત્રોમાં ભટકતો રહ્યો હતો, પરંતુ દાહોદ પોલીસની તીક્ષ્ણ બુદ્ધિ અને બાતમીદારોના સહયોગથી આખરે તે અમદાવાદમાં તેના વકીલને મળવા આવ્યો ત્યારે જાળમાં ફસાઈ ગયો. કલ્પના કરો, જો પોલીસ એક કલાક મોડી પહોંચી હોત તો તે ફરીથી નર્મદા પરિક્રમા માટે નીકળી જતો અને વધુ એક વખત અદ્રશ્ય થઈ જતો. આ પ્રકરણની પૃષ્ઠભૂમિમાં જઈએ તો મે બે હજાર ચોવીસમાં દાહોદ તાલુકાના સાંગા વિસ્તારમાં રેવન્યુ સર્વે નંબર ત્રણસો તોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચારની જમીન પર નકલી બિનખેતી NA હુકમોના આધારે સિટી સર્વેમાં ખોટી એન્ટ્રી કરી સરકારના પ્રીમિયમની મોટી ચોરી કરવામાં આવી હતી. આ કૌભાંડમાં રામુ પંજાબી સહિત છ આરોપીઓના નામ સામે આવ્યા, જેમાં મહેસૂલ વિભાગના નાયબ ક્લાર્ક અને ઓપરેટર પણ સામેલ હતા. અન્ય આરોપીઓને તો પોલીસે તુરંત જ પકડી જેલમાં મોકલી દીધા, પરંતુ રામુ પંજાબી આ રેકેટનો મુખ્ય સૂત્રધાર ફરિયાદ દાખલ થતાં જ ફરાર થઈ ગયો.
દાહોદ જિલ્લામાં ગત વર્ષે દાખલ થયેલ ગુનો કે જેમાં જમીનના નકલી હુકમ અંગેની ફરિયાદ દાખલ થઈ હતી, વિવિધ ફરિયાદો. એ ફરિયાદોની તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલું હતું અને ચાર્જશીટની અંદર રામકુમાર સેવકરામ પંજાબી નામના એક આરોપીને નાસ્તો ફરતો બતાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નામદાર કોર્ટમાંથી એમના વોરંટ મેળવવાની તજવીજ અને એમની મિલકતની જપ્તી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી હતી. આ દરમિયાન જિલ્લાના તમામ થાણાઓ, એલસીબી, એસઓજી તમામને આ બાબતે વર્કઆઉટ કરી અને એમને પકડી પાડવા માટે તમામ લોકો મહેનત કરતા, પ્રયત્નો કરતા હતા. એ દરમિયાન ગઈકાલે એક માહિતી મળી હતી કે આરોપી છે એ અમદાવાદ ખાતે કોઈ કામસર આવવાનો છે અને માહિતી અન્વયે સાહેબની ટીમ જે ફિલ્ડમાં હતી એ ટીમે એ વિસ્તારમાં સર્ચ કરતા રામકુમાર સેવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી છે એ પકડાઈ ગયેલ છે અને ગઈકાલે એમને પકડી અને સાયબરની ટીમે પોલીસના હવાલે કરેલ છે. તપાસ દરમિયાન પ્રાથમિક જાણવા મળ્યું છે કે લાંબા ટાઈમ સુધી નાસ્તો ફરતો હતો તો અલગ અલગ જગ્યાએ ધાર્મિક સ્થળોમાં રોકાણ કરી અને પોતાનું કામ કરતો હતો એવું જાણવા મળ્યું છે. અને હાલમાં એને આ મદદગારી કોણે કરી હતી, તપાસમાં અન્ય કોણ લોકો સામેલ છે, કોના કોના કહેવાથી આ વસ્તુ થઈ હતી, સરકારી કર્મચારી કોણ સામેલ છે, અન્ય કોણ વ્યક્તિના વતી કામ કરતો હતો, નાણાકીય લેવડદેવડ કેમ હતી, આ તમામ મુદ્દાઓ પર વિગતવારની તપાસ ચાલુ છે અને આજે એને કોર્ટમાં પ્રોડક્શન કરી અને રિમાન્ડ માંગવામાં આવશે.
સર, આ જે પકડાયા છે આરોપી, એમાં અત્યાર સુધીમાં કેટલા ગુના દાખલ થયા?
ટોટલ જે આપણે ગુના દાખલ થયા હતા એ પૈકી આપણે એક કેસમાં વોરંટ કઢાવેલું છે અને અન્ય કેસોમાં પણ એમના નામ ખુલેલા છે. અન્ય કેસોમાં અમુકમાં નાસ્તો ફરતો બતાવેલો છે એને અને અમુક કેસોમાં તપાસ ચાલુ છે, એટલે જેમાં નામ ખુલી શકે છે. એટલે હવે આરોપી કસ્ટડીમાં આવ્યો છે તો એ તમામ ઇન્ટ્રોગેશન કરી અને જે અત્યાર સુધી તપાસ થઈ છે એમાં એની ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને જ્યાં જ્યાં એના તપાસમાં જણાયો છે એ તમામ કેસોમાં એને અટક કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર એ સર એની મુખ્ય ભૂમિકા શું હતી?
પ્રથમ દ્રષ્ટિએ મુખ્ય ભૂમિકા છે, આજે હુકમો ખોટા બનતા હતા તો એ અંગે સરકારી કર્મચારીઓ હતા એમના લાયઝનમાં રહી અને હુકમો કરાવવામાં એમનો રોલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાયું છે. તેમ છતાં ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુમાં છે.
અને અહીં આવે છે વાર્તાનો સૌથી રસપ્રદ ભાગ. રામુએ પોલીસથી બચવા માટે આધ્યાત્મિક આશ્રય લીધો. તેણે ચાળીસથી વધુ દેવસ્થાનોની મુલાકાત લીધી, જેમાં તમામ જ્યોતિર્લિંગ, બદ્રીનાથથી કેદારનાથ સુધીની પગપાળા યાત્રા સામેલ છે. તેણે પરિવાર સાથે તમામ સંપર્ક તોડી નાખ્યા, માત્ર વકીલો સાથે જ વાત કરતો રહ્યો. પોતાની પાસેના સોનાની વેચાણથી પૈસા કમાઈ ધર્મશાળાઓમાં આશરો લીધો. પોલીસે તેની મિલકત જપ્ત કરવા માટે સીઆરપીસી સિત્તેર અને બ્યાસી હેઠળ વોરંટ કઢાવ્યા, તેના ઘરે પોસ્ટર લગાવ્યા અને વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી હાજર થવાના આદેશ આપ્યા, પરંતુ તે તો પોલીસને છલાંગ મારી આગળ વધતો રહ્યો. પરંતુ કહેવાય છે ને, સત્યનો વિજય અનિવાર્ય છે. બાતમી મળી કે રામુ વકીલને મળવા અમદાવાદ આવી રહ્યો છે. પોલીસે તુરંત જ વોચ ગોઠવીને તેને દબોચી લીધો. આજે તેને દાહોદ કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી અને કોર્ટે ત્રણ દિવસના મંજૂર કર્યા. હવે આ રિમાન્ડ દરમિયાન પોલીસ આ નકલી અને રેકેટની અજ્ઞાત કડીઓ ખોલશે. બનાવટી હુકમો ક્યાંથી આવતા, કેવી રીતે બનતા, અન્ય કોની સામેલગીરી હતી અને રામુની ભૂમિકા શું હતી? પ્રારંભિક પૂછપરછમાં તેણે કેટલાક મહત્વપૂર્ણ ખુલાસા કર્યા છે, જે આ કૌભાંડને વધુ ઊંડું બનાવે છે.
દાહોદ ખાતે એ ડિવિઝન પોસ્ટમાં દાખલ થયેલ ગુનો કે જેમાં જમીન અંગેના નકલી હુકમ બનાવવાનો બનાવ બન્યો હતો, જે અન્વયે તપાસ થઈ હતી અને જે ચાર્જશીટ થઈ હતી. જે ચાર્જશીટની અંદર એક આરોપી જેનું નામ છે રામકુમાર શિવકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી, જે નાસ્તો ફરતો હતો અને જેની સિત્તેર બ્યાસી મુજબની કાર્યવાહી પણ થઈ હતી. જેઓને ગઈકાલે પોલીસ અલગ અલગ ટીમો મોકલી અમદાવાદ ખાતેથી એમને ઝડપી પાડવામાં સફળતા મળી પોલીસને. આરોપીને અટક કર્યા બાદ નામદાર કોર્ટમાં આજે રજૂ કરતા રિમાન્ડની માંગણી કરતા દિન ત્રણના રિમાન્ડ ગ્રાન્ટ થયા છે અને આરોપી છે પોલીસ કસ્ટડીમાં છે અને તપાસ હાલમાં ચાલુમાં છે.
આ વાર્તા આપણને શીખવે છે કે કાયદાની આંખથી કોઈ બચી શકતું નથી. અને જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી ડીટીવી ન્યૂઝની તમામ અપડેટ્સ તમને મળતી રહે. કમેન્ટમાં જણાવો તમને આ પ્રકરણ વિશે શું વિચાર છે. આભાર, ફરી મળીશું આગામી વિડીયોમાં.